તો મિત્રો, 3:30 થવા આવ્યા છે. આપણે વિહતમાં પહોંચી જાય. વિહતમાં આવીને ડાયરેક્ટ બ્લોગ શરૂ કર્યો છે. પેલા મેલડીમાં જતા પણ ના બ્લોગ શરૂ નતો કર્યો, અહીંયા આવીને બ્લોગ શરૂ કર્યો. અને બ્લોગમાં રહેજો, આપણે વિહતમાંના તમને દર્શન કરાવી.
હવે ભાઈ વિહતમાં આવી જાય છે આપણે, ચાલો.
ભૂલ થઈ ગઈ.
આપણે ક્યાં?
બંધ ન થવો જોઈએ. હા, બોલો ખદડો.
તમે તે પણ કોઈ જોયું નહીં હોય.
હા, હાલ.
બધી ભૂખડ સાની.
પ્રસાદી કહેવાય, પ્રસાદી છે.
જોયું નહીં હોય, આ પણ કહેવાય.
કોપીરાઇટ આવે બંધ.
બાજી ન કરતા સામે વી આવો. મોરે મોરો મારી દો તો માનું મરદના દીકરા છો.
લે, viral કર દો લે. તારા કાલ 1 મિલિયન ફોલોવર થઈ જાય લે.
1 મિલિયન નહીં પણ 100K તો થઈ જ જાય.
નહીં હોવે.
જોયું નહીં હોય. આ એ પણ કહેવાય.
કોપીરાઇટ આવે છે.
ના નો, આટલા વિડીયો નો આવે.
તમારે કોપીરાઇટ આવે કોપીરાઇટ આવે.
હા, અમારી આવે.
તો મિત્ર, આ બે એવું સારું છે,
તમને મજા આવે છે ને તારે હોય 100%.
રાણો રાણો રીતે.
હે ને?
તો આમ છોકરા રમે, ભાઈ ઝૂમ કરતા ઓલા પણ
શાંતિ વાળું
બોલો,
ઓલા પણ ઝૂમ કરતા છોકરા રમે અહીંયા.
કઈક અલગ જ રમે છે.
રીતે ઘોડો રમે
ફોન સોંપવો મળ્યો
તો પેલા હવે રહેવા દે.
એ.
સનમ તેરી કસમ તો જોઈને આ બધા આવ્યા છે, ગમમાં વહી ગયા છે ભાઈ. બધા જો એ જ રીલ્સ જોવે છે અત્યારે.
મેં નથી જોયું ભાઈ, ખોટો બોલે છે.
આને પેલા છે ને કાંઈ એને એવું નથી થયું, એનો છે એટલે ભાઈ.
મારા કાંઈ નહીં ભાઈ,
આ બધા ના હું કામ પડી શાંતિથી બેસી ગયું હતું.
હા,
એટલે પણ નથી જોયું તો મારા કઈ આ પડતી કે જોયું.
એટલે મને ખબર તારે કઈક બોલવું છે, બોલી દે તો.
દર્શનભાઈ કટ પડાવી છે, દર્શનભાઈ કટ પડાવી છે, પણ આપણે પૂછ્યું એને હુલા પાડી.
હે?
પૂછો ભાઈ, હુલા પાડી દો.
છે, મેં કીધું.
ભાઈને ઝૂમ કરતો મોટા, આમ ઝૂમ કરતો ઓલા પણ
બોલ. હા ભાઈ, કટ પડાવી ચોખ્ખું દેખાય છે વિડીયોમાં.
આ થોડી ગરમી થાય છે, ઓલી પાસે ચાલો ભાઈ, પવન આવતો ભાઈ. ચાલો ભરતના પાંડવ ઘા કરો.
હાલો
હાલો,
સર, એટલે શરૂ કરી દીધો. તમે કઈક બોલતા હોય તો.
શરૂ કરી દીધું વિહતમાં.
હજી કર્યો છે,
અહીંયા જો વિહતમાં તમે કોઈ ન આવ્યા તો કીધું ભાઈ ગાર્ડન છે બહુ મોટું, બતાય ભાઈ ગાર્ડન બતાય.
બધા બધા પાછા ગાર્ડન બધે
મોટા આમ કેમેરો ફેરવીને
કેમેરો ઘુમા,
ફરતા બતાવી દો.
ઘુમા ઘુમા,
જરા તો
થોડુંક ઝૂમ કરજો બધા માથે.
એટલે હું.
ઝૂમ કર ઝૂમ.